મિત્રો, ગુજરાત વિધાનસભાની બેઠક નંબર એક અબડાસા અને એ અબડાસા બેઠકનું મુખ્ય સ્થળ એવું નખત્રાણા, જેને બારડોલી તરીકે કહેવાય. ખેડૂતોનો ખૂબ સમૃદ્ધ વિસ્તાર, પશુપાલન ક્ષેત્રે પણ લોકો અહીં ખૂબ સક્રિય છે, અન્ય નાના નાના ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ જેવા ઉદ્યોગોમાં પણ સક્રિય છે. ત્યારે એક બાર ફિર મોદી સરકારના સૂત્ર સાથે ભારતીય જનતા પાર્ટી બે હજાર ચૌદ બાદ બે હજાર ઓગણીસમાં મેનિફેસ્ટો કે ઘોષણાપત્ર નહીં પરંતુ સંકલ્પ પત્રને લઈને જ્યારે એ મતદારો વચ્ચે ગયા છે, ત્યારે કચ્છ જિલ્લા પ્રમુખ કેશુભાઈ પટેલને મળશું. કેશુભાઈ, કેવો આવકાર મળી રહ્યો છે અને આ વિસ્તાર ખાસ કરીને આપના સમાજનો એક બહોળો વિસ્તાર આ ક્ષેત્રમાં છે, ત્યારે કેવો પ્રતિસાદ મળી રહ્યો છે, ખેડૂતોના શું પ્રતિભાવો છે અને કઈ રીતે લોકો તમને જે છે એ આવકારી રહ્યા છે? કેશુભાઈ, અત્યારે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ બે ચૂંટણી વચ્ચે થોડુંક અંતર દેખાય છે. આ વિસ્તાર બારડોલી છે, વિધાનસભામાં આપણે બેઠક જે કંઈ પણ અત્યારનું ચિત્રણ ખાસ કરીને લોકસભામાં કેવું જોવા મળે છે?
જ્યાં સુધી કચ્છને લાગે છે ત્યાં સુધી કચ્છ હંમેશા ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં વર્ષોથી રહ્યો છે. તમે બે હજાર સત્તરની વિધાનસભાની વાત કરો, ચૌદની લોકસભાની વાત કરો, ગુજરાતમાં જે હોય તે પણ કચ્છ જિલ્લાએ ભારતીય જનતા પાર્ટીના સમર્થનો ખૂબે ખૂબા ભરીને મત આપ્યા છે. વાત રહી બે હજાર ઓગણીસની લોકસભાની, જ્યારે ચૌદમાં હતું ત્યારે વિનોદભાઈ અને નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે પ્રધાનમંત્રી થવાના હતા. વિનોદભાઈ પણ પ્રથમ વખત સાંસદ થવાના હતા. પાંચ વર્ષના જે એના શાસનકાળમાં જે રીતે દેશે કાઠું કાઢ્યું છે, દેશે પોતાની ખુમારી બતાવી છે દુનિયામાં. હિન્દુસ્તાન આઝાદ થયા અને સિત્તેર વર્ષ ઉપર થયા, અનેક પ્રધાનમંત્રી થયા, પણ જે છેલ્લા પાંચ વર્ષમાં હિન્દુસ્તાનની શું તાસીર છે, હિન્દુસ્તાનનું શું તાકાત છે, એ દુનિયા એક નવાલું ભારતને ગણતું હતું, એ સિંહ ગર્જના કરીને જે મહાસત્તાઓની હરોળમાં મૂકી દીધું છે, એ આદરણીય નરેન્દ્રભાઈને આભારી છે. એ જ રીતે વિનોદભાઈ પાંચ વર્ષમાં જે કામ કર્યા અને કામના આધાર ઉપર એક પણ વિસ્તાર, એક પણ સમાજ કોઈ પણ ગ્રાન્ટ વગર, કોઈ પણ કામ વગર ક્યાંય આજે એક પણ ફરિયાદ નથી આવતી. અને આના આધાર ઉપર મત લોકો સામે તે સ્વયં તમે જ્યાં જઈ છે તે ઉત્સાહભેર મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર છે. વાત કરી નખત્રાણા, નખત્રાણા કચ્છ જોડી રહ્યો છે. કચ્છ જિલ્લામાં બીજી તાલુકા પંચાયત ન હોય કે સ્વાતિ નખત્રાણા રહ્યા છે એવું સીધું સ્પષ્ટ મનાય છે.
કેશુભાઈ, ખાસ કરીને ખેડૂતો માટે અત્યાર સુધી વાતો થતી હતી, પરંતુ હમણાં જે સરકારે યોજના શરૂ કરી અને લોકોના ખાતામાં સીધા પૈસા જમા પણ થવા માંડ્યા, ખેડૂતોનો શું પ્રતિસાદ છે, કઈ રીતે ખેડૂતો ભારતીય જનતા પાર્ટીને જોઈ રહ્યા છે?
જે રીતે ભૂકંપ પછી કચ્છ જિલ્લાએ ખેતી માટે એક નવો આયામ ઊભો કર્યો છે, એ કેસર કેરી હોય, એ ખારેક હોય, એ દાડમ હોય, અને સરકારે પણ એના માટે ક્યાં એક્સપોર્ટ કરશે, એના અમુક જે ટેસ્ટ થતો હોય, નિકાસ થતો હોય ત્યારે ટેસ્ટ માટે રેડિયેશનનો પ્રોગ્રામ હોય કે અનેક પ્રકારના હોય, એને પણ અસ્તિત્વ મૂક્યા છે. અને જે રીતે ખેડૂતોને, નાના માણસોને મદદરૂપ થઈ જવા માટે ઇનપુટ યોજના દ્વારા એક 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 હેક્ટરે એક ખેડૂત ખાતાને તેર હજાર રૂપિયા ગુજરાત સરકારે આપ્યા. નરેન્દ્રભાઈએ પણ જે રીતે વીમો તાત્કાલિક મળશે અને બે હજાર પર એકાઉન્ટમાં, એટલે એક માણસને ઘરમાં ત્રણ માણસો તો બે ત્રણ છ હજાર અને એ ત્રણ ગણા કરો એટલે અઢારથી વીસ હજાર રૂપિયા સીધા ખેડૂતના એકાઉન્ટમાં મળશે. અને આને સીધું બેનિફિટ, ઘણી વખતે યોજનાઓ બનતી હોય પણ ક્રમશઃ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ક્યાંક અડધી મળે, કોઈકને મળે ના મળે, પણ આ પોતાના એકાઉન્ટમાં જ્યારે જમા થવાની છે ત્યારે એમાં ક્યાંય આડું અવળું કે ક્યાંય ગેરરીતિ થવાનું સીધું કારણ નથી. આ યોજના નરેન્દ્રભાઈ જ મૂકી શકે.
કેશુભાઈ માટે અંતિમ સવાલ, પ્રવાસન સાથે જોડાયેલા છો. અમે હમણાં ખાવડા બનીનો વિસ્તાર જે પ્રવાસ કર્યો એ રસ્તો અત્યારે ટુ લેન છે, ફોર લેનની વાત થઈ રહી છે, લોકો એંસી નેવુંની સ્પીડમાં ત્યાં સરળતાથી પહોંચી શકે છે. એક સમય ખૂબ અંતરિયાળ વિસ્તાર હતો, ત્યાં મુસ્લિમ લોકોમાં પણ ખૂબ અત્યારે ક્યાંક રાજીપો છે, પાણીનો પ્રશ્ન અને ક્યાંક અમુક નાના મોટા ઇસ્યુ છે, પરંતુ પ્રવાસન ક્ષેત્રે ત્યાંની રોજગારી, સ્થાનિક જે ગૃહ ઉદ્યોગ છે, ચર્મ ઉદ્યોગ છે, એને પ્રોત્સાહન મળ્યું છે. તો એ આપના વિભાગની, ખાસ કરીને નજીકનો વિભાગ છે, ત્યારે એના વિશે શું કહેશો?
જ્યારે કચ્છ જિલ્લામાં અનેક જોવાલાયક સ્થળો હતા, કોઈને ખબર હતી નહીં. બે હજાર છમાં આદરણીય નરેન્દ્રભાઈએ વ્હાઇટ રણ તરીકે કે સફેદ રણ કે એક લોકોને ખાવા લાગે કે શું છે નામ લ્યો રણનું એટલે એમ થાય કે શું હશે ત્યાં, છોડો ને, પણ એને જે રીતે અવસરમાં ફેરવ્યું અને આખા કચ્છમાં વ્હાઇટ રણના કારણે એ પછી ધોરમનાથ હોય, ધોળાવીરા હોય, નારાયણ સરોવર, કોટેશ્વર હોય, માંડવી બીચ હોય, આવા અનેક સ્થળોને ઉજાગર કર્યા. અને આપ સૌ વાકેફ છો આનાથી, કારણ કે નરેન્દ્રભાઈની નેમ ટુરિઝમને ડેવલપ કરવા માટેની વાત છે અને આમાં કુશળ કે બિનકુશળ કારીગરો પણ અનેક પ્રકારની રોજગારી મેળવે છે. અચ્છા, આ ટુરિઝમમાં આડઅસર નથી, એનો કોઈ ઉદ્યોગ ઘણી વખત તો ક્યાંક આડઅસર હોય, એનું પ્રદૂષણ પણ નડતું હોય, પણ ટુરિઝમ ક્ષેત્રે જ્યારે કોઈ આડઅસર નથી ને કુશળ બિન એ રિક્ષા ચાલક, બૂટ પાલિશ, હોટલ, હેન્ડીક્રાફ્ટ હોય, નાસ્તાની લારી હોય, અનેક પ્રકારના લોકો પાંચસોથી બે હજાર પાંચ હજાર રોજગારી મેળવે છે. આપ પણ સુવિધિત હશો કે જ્યારે જન્માષ્ટમી હોય કે દિવાળી હોય, ભુજમાં રહેવા માટેની જગ્યા નથી મળતી, ટ્રાફિક એટલો જામ થાય છે, એક માણસ અને એ વર્ષે લગભગ હું માનું છું પાંચથી સાત લાખ કચ્છમાં એ પ્રવાસીઓ આવતા હોય, એક માણસ પાંચસો રૂપિયા આપીને જતો હોય.
જી,
હેન્ડીક્રાફ્ટના કારણે કે અનેક પ્રકારે જે ઉદ્યોગો મજબૂત થયા છે એ કલ્પના હદ બહારની વાત છે.
હદ બહારની છે. પ્રવીણસિંહ વાઢેરને મળશું, કારણ કે જાણીતા ધારાશાસ્ત્રી છે, ક્ષત્રિય સમાજના અગ્રણી છે. વાત કરશું, કારણ કે કાયદાનો વિષય છે તો કાયદાની જ વાત કરીએ. કલમ ત્રણસો સિત્તેર અને પાંત્રીસ એ હટાવવા માટે કોંગ્રેસ જે છે એ ખાસ ઉત્સુક નથી, તો એના આડઅસર અને એના શું કુપરિણામ આવી શકે છે? મળી આપણે ધારાશાસ્ત્રી અને ભાજપ અગ્રણી પ્રવીણસિંહ વાઢેર સાથે. બાપુ, ખાસ કરીને ત્રણસો સિત્તેર કલમ નાબૂદ ન થાય તો અત્યારે પરિસ્થિતિ ખૂબ દયનીય છે. આતંકવાદીઓ ખૂબ સક્રિય થયા છે, ભારતીય આપણા તિરંગાને સળગાવવામાં આવે છે અને ખાસ કરીને નાપાક પ્રવૃત્તિને જે એક મોટું એક મેદાન મળી ગયું છે, ત્યારે આ ત્રણસો સિત્તેર કલમ માટે ભારતીય જનતા પાર્ટી ખૂબ ચિંતિત છે, પરંતુ કોંગ્રેસ આ ન હટે એના માટે પ્રયત્નો કરી રહી છે.
ત્રણસો સિત્તેરની કલમ જે જમ્મુ કાશ્મીરમાં લગાડવામાં આવી છે, ત્યાંના આપણે ત્યાં જમ્મુ કાશ્મીરમાં કાંઈ વસ્તુ મકાન લેવો તો આપણે લઈ શકતા નથી. જમ્મુ કાશ્મીરનો નાગરિક ભારતમાં ગમે ત્યાં જગ્યા આવી અને મકાન ખરીદી શકે છે. આવો ભેદભાવ ન હોવો જોઈએ. ત્રણસો સિત્તેરની કલમ વિશે હું કોંગ્રેસના મિત્રોને પ્રશ્ન પૂછું છું, આજ સિત્તેર વર્ષમાં આજ તારીખ સુધી ક્યારેય એની સામે ક્યારેય શબ્દ પણ નથી ઉચ્ચાર્યો કે આ ત્રણસો સિત્તેરની કલમ જમ્મુ કાશ્મીરમાં રહેવી જોઈએ અને રહી જો નાખી છે તો એના માટેના શું દુર દુરુપયોગ થઈ રહ્યો છે, જે આતંકવાદ આજે જે ફૂલ્યો ફાલ્યો છે અને ત્યાં લોકો જે બહારથી લોકો આવી અને લશ્કર જે આપણો એની સામે જ્યારે કાર્યવાહી કરે છે, ત્યાંના સ્થાનિક લોકો જે એની સામે આપણા લશ્કરો ઉપર વિદ્યાર્થીઓ પથ્થરમારો કરે છે અને એના જો આ ત્રણસો સિત્તેરની કલમ હટાવવામાં આવે તો આ જે આતંકવાદની પ્રવૃત્તિ ફૂલી ફાલી છે એ ચોક્કસ ત્યાં દૂર થઈ જશે અને કાશ્મીરમાં બહુ ખૂબ શાંતિ થશે.
જી, દયાપર પ્રોગ્રામ ચાલુ છે એટલે વધુ સમય નહીં લઈએ. આગળના નેતાઓનો આપણે દયાપર ઇન્ટરેસ્ટ. અત્યારે ખાસ કરીને આ